અધેવાડા નજીક આવેલા ઝાંઝરીયા હનુમાનજી મંદિરે હનુમાન જયંતિને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આજે ભાવનગર જિલ્લાના જુદા જુદા સ્થળોએ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જયંતિને લઈને વિવિધ પ્રકારના નાના મોટા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પ્રખ્યાત ઝાંઝરિયા હનુમાનજી મંદિર ખાતે પણ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના અધેવાડા નજીક આવેલા ઝાંઝરિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિને લઈને ભવ્ય લોક ડાયરો તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.